મોહરમ પહેલા બોટાદમાં શાંતિ સમિતિની બેઠક. DySP મહર્ષિ રાવલની ઉપસ્થિતિમાં વિવિધ સમાજના આગેવાનો સાથે ચર્ચા. બોટાદ પોલીસ સ્ટેશનમાં આગામી મોહરમ તહેવારને લઈને શાંતિ સમિતિની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠકમાં બોટાદના DySP મહર્ષિ રાવલ અને પીઆઈ ખરાડીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. બેઠકમાં શહેરના પ્રબુદ્ધ નાગરિકો, વિવિધ સમાજના આગેવાનો અને રાજકીય નેતાઓએ ભાગ લીધો હતો. મુસ્લિમ સમાજના આગેવાનો સાથે મોહરમની ઉજવણી અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોમી એકતાના વાતાવરણમાં ઉજવણી થાય તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ વિભાગ દ્વારા સુરક્ષાની સંપૂર્ણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ આગામી જે તાજિયા નીકળનાર છે તેને અન્વયે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. જે શાંતિ સમિતિની બેઠકમાં વિવિધ ધર્મોના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે રાજકીય અને સ્થાનિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ સમગ્ર જે શાંતિ સમિતિની બેઠક છે તેમાં પોલીસ તરફથી આયોજનને અનુરૂપ સૂચનો કરવામાં આવ્યા હતા અને તેમના તરફથી પણ જે સૂચનો કરવામાં આવ્યા હતા તેને અનુલક્ષીને આગામી પોલીસ બંદોબસ્તનું આયોજન છે તે કરવામાં આવનાર છે અને આગામી જે તહેવારો છે તે શાંતિપૂર્વક રીતે ઉજવાઈ શકે તે માટે બોટાદ પોલીસ દ્વારા જે પ્રયત્ન કરવામાં આવી રહેલ છે તે અંગે આ લોકોને માહિતી આપવામાં આવી હતી.